સો ગાઈઝ, નમસ્તે, welcome back to the new vlog, R K Rahul. આતરસુંબાની એક heritage, રિયલ heritage જગ્યા બતાવી રહ્યો છું. બહુ જ ઓછા લોકો બતાવતા હશે અને ઓછા લોકો વ્લોગ બનાવતા હશે, પણ હું જે રિવ્યૂ કરું છું એ ખરેખર જોવા જેવું છે. તો વિડીયો પર બન્યા રહેજો અને આવી એન્ટરટેન heritage જગ્યાઓ સાથે જોડાવ હોય તો આપણા પેજને ફોલો કરી દેજો. આ છે આતરસુંબાનું એક બહુ પ્રાચીન મંદિર અને એની અંદર છું અત્યારે. અવશેષોથી જ અંદાજો લગાવી શકાય કે કેટલું પ્રાચીન છે. અને જોઈ શકાય છે મારી પાછળ અહીંયા મંદિરના અવશેષો બહુ જ વિખરાયેલા જોવા મળે છે, પણ અત્યારે હું જોવરાવું છું તમને. અહીંયા એક વાવ જેવું સ્ટ્રક્ચર છે મંદિરની અંદર, તો એ પણ જોવાલાયક છે. ચલો તો અંદર જઈને જોઈએ. તો મિત્રો, મંદિરની અંદર છે આ વાવ જેવું સ્ટ્રક્ચર બન્યું છે અને ઉપર છત્રી પણ બહુ જ કલાકૃતિ જોવા મળે છે અને આજુબાજુનો નજારો જોઈ શકો છો, દ્રશ્યો બહુ જ મસ્ત છે. અને અહીંયા બધી જ પ્રતિમાઓ, જૂની પ્રતિમાઓ લાગેલી છે જે મંદિરની આજુબાજુ, એ પણ બતાવું છું, કારણ કે heritage વસ્તુ બહુ જ છે અહીંયા અને બહુ ઓછા ઓછા લોકો જાણતા હશે. ઘણા જે ત્રણ મંદિરથી આવી અને પાછા વળી જાય છે શિવ મંદિરથી, પણ પાછળના ભાગમાં આવેલી આ જગ્યા છે તો હું એ કવર કરું છું. જોઈ શકાય છે. તો મિત્રો, આ છે આવો નજારો અંદર, જે વાવ જેવું સ્ટ્રક્ચર છે. I think આ એક સુરંગ જેવું લાગે છે, ખબર નહીં પણ લાગે છે એવું. સ્ટેપ વેલ બન્યા છે એટલે એવું લાગે છે. અને અહીંયા એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ મળી મને જોવા કે અહીંયા સિંહનું મુખ લાગે છે, તો આ એક યુનિક વસ્તુ છે. બીજું કે છત્રી ઉપરની જે નકાશી છે એ પણ તમે જોઈ શકો છો. તો I think Jain મંદિરના અવશેષો જોઈ શકો છો આ. તો મિત્રો, મંદિરની આજુબાજુ જે અપ્સરાઓનો પ્રતિમાઓ લાગી છે, પાછળ જોઈ શકો છો અપ્સરાઓના પ્રતિમાઓ દેખાય છે. આ બહુ જ તૂટેલી હાલતમાં છે, પણ આજે પણ આને જોવો એક આગવો અનુભવ છે, કારણ કે આવી જગ્યાઓને કોઈ બતાવતું નથી અને આવી જગ્યાઓને કોઈ ઇમ્પોર્ટન્સીસ આપતું નથી. અત્યારે વિરાન પડી છે, પણ આ વિરાસત ખરેખર જોવા જેવી છે. તો હું આવા જ વ્લોગ બનાવું છું, જૂની જગ્યાઓના, જૂની વિરાસતોના અને મોસ્ટ ઓફલી રિયલ heritage જગ્યાઓને બતાવું છું. અહીંયા જોઈ શકાય છે કેટલી મસ્ત કલાકૃતિ છે અને આ એક નકાશી જોઈ શકાય છે. તો બહુ જ સરસ જગ્યા છે, એકવાર આવો તો ચોક્કસથી વિઝિટ કરજો. આતરસુંબાના આ શિવ અને જૈન મંદિર છે.
તો મિત્રો, પાછળ જોઈ શકાય છે કે આભાપુરના જે મંદિરો છે, જૈન મંદિર દેખાય છે. અવશેષોથી જૈન મંદિર લાગે છે, કારણ કે તૂટી ફૂટી મૂર્તિઓ પડી છે એનાથી. તો આ છે, અત્યારે તો ઘાસ ઘાસની અંદર ઢંકાયેલું લાગે છે અને એક છત્રી પણ અહીંયા છે, જે બહુ સરસ દેખાય છે અહીંથી. તો ચલો જોઈએ.